હેલો એવરીવન, હું ચત્રોલા ઋતુ, આપ સૌને મારા નમસ્કાર. સાહેબ, જીવન મોજથી માણી લેવું જોઈએ. શું ખબર કાલે તમારો જ પ્રોગ્રામ હશે ને તમે જ ગેરહાજર હશો. આજનું મારું ટાઇટલ છે કે જીવન જીવવાની મજા. પણ ત્યારે પ્રશ્ન આપણને એવો થાય કે વ્યક્તિને ખરેખર જીવન જીવવાની મજા ક્યારે આવે? કે વ્યક્તિને પોતાના જીવનમાં આનંદ હોય, ખુશી હોય, ત્યારે તેને જીવન જીવવાની મજા આવે. આજે વ્યક્તિને ખુશી જોવા મળે છે, પણ કહીએ ને કે બહાર ચહેરા ઉપરથી જોવા મળે છે. આજે ખરેખર વ્યક્તિ ભીતરથી ખુશ છે? આજે વ્યક્તિ ભીતરથી ખુશ નથી. મુસ્કુરા કે દેખો તો સારા જહાં રંગીન હૈ, મુસ્કુરા કે દેખો તો સારા જહાં રંગીન હૈ, વરના ભીગી પલકોં સે તો આઈના ભી ધુંધલા હી દિખતા હૈ, વરના ભીગી પલકોં સે તો આઈના ભી ધુંધલા હી દિખતા હૈ. પહેલાના સમયમાં આપણા બાપ દાદા ખેત મજૂરી કરતા, છતાં તેનું જીવન કેવું હતું? પહેલાની સ્ત્રીઓ ઘરમાં પાણી નહોતું ત્યારે ગામના પાદરમાં જઈને કૂવામાંથી પાણી સિંચતી, ને આજે આપણે નળ ચાલુ કરીએ ને ત્યાં પાણી આવી જાય છે. આજે ભલે ને વ્યક્તિ ખૂબ જ સંઘર્ષ અને મહેનત કરે છે, પણ રાત્રે આવીને એટલીસ્ટ દરવાજો બંધ કરીને પોતાની એસીવાળી રૂમમાં તો બેસે છે. પહેલા એ નહોતું છતાં વ્યક્તિ સુખી હતો, અને આજે મર્સિડીઝ અને ઓડી કાર છે છતાં વ્યક્તિ દુખી છે. અને આજનો સમય કેવો છે ખબર? તમે ગમે તેટલા સારા કામ કરો કે ગમે તેટલા ઈમાનદાર બનો, પરંતુ દુનિયા હોય કે પરિવાર હોય સાહેબ, એક જ ભૂલની વાટે બેઠી હોય. જીવન જીવવાની સાચી મજા ક્યારે આવે ખબર? તમામ વ્યક્તિઓ તમારી હારની રાહ જોઈને બેઠા હોય, તમારી હાર માટે આમ તડપડી રહ્યા હોય, અને એમાંથી તમે પસાર થઈને નીકળી જાઓ ને, એ જ જીવન જીવવાની સાચી મજા છે. કળિયુગ છે સાહેબ, જૂઠાનો સ્વીકાર થાય અને સાચાનો શિકાર થાય. એક વાત છે, મફતનો રોટલો, નવરાશનો ઓટલો અને રોગનો ખાટલો, આ ત્રણેય સગા ભાઈઓ છે. આ ત્રણેયની એક બહેન અને એનું નામ છે આળસ, અને આ ચારેય સંતાનોની માતાનું નામ ગરીબી છે. બસ કંઈક આવું જ આપણું જીવન ચાલે છે. સમયની સાથે બદલાઈ જાઓ અથવા સમયને બદલતા શીખી જાઓ તો જ જીવન જીવવાની સાચી મજા છે. અને દરેક વખતે આપણે એક જ વાક્ય બોલીએ કે હવે ક્યાં પહેલા જેવું રહ્યું છે. અને હાઈટ ઓફ ઇટી છે જમાનામાં પહેલા જેવા લોકો હતા એ પણ એમ જ કહે છે કે હવે ક્યાં કઈ રહ્યું જ છે પહેલા જેવું. અને ઓલા ઝોમેટો અને સ્વિગીવાળા આવે અને આપણા જ ખીચામાંથી પૈસા લઈ જાય, આપણને જ મનગમતું ભોજન આપી જાય, અને જ્યારે નોક નોક કરે એટલે આપણે કેટલા પ્રેમથી, જાણે કે પૃથ્વી પરની સમગ્ર કરુણા આપણી નસે નસમાં ઉતરી હોય એમ આપણે કહીએ thank you. અને જાય પછી આપણે એને 5 સ્ટાર આપીએ. શું કામ? તો કે મિનિમમ કોલિંગ, પોલાઇટ, આંખની ઓળખાણી ન હોય કે કાંઈ ન હોય, એને આપણે 5 સ્ટાર આપીએ. પણ તમારા ઘરમાં 32 વર્ષથી કોઈક સ્ત્રી તમારી માટે એટલી ગરમીમાં ગરમ ભોજન બનાવે છે, એને એકવારેય thank you કીધું છે? એવું નથી લાગતું કે હવે પાછું વળીને જોવાની જરૂર છે? એવું નથી લાગતું કે હવે થોડું સાચું જીવવાની જરૂર છે? એવું નથી લાગતું કે હવે આંખના તમામ પ્રકારના પડદાઓને ઊંચા કરીને સામેવાળાને જેવા હોય એવા સમજવાની જરૂર છે? આજે ચર્ચા એ છે કે લીમડો કડવો છે એ જોઈને લોકો અફસોસ કરે છે, પણ તેની કડવાશમાં કયા ગુણ રહેલા છે તે જાણી લઈએ ને દોસ્તો, તો પણ જીવન જીવવાની સાચી મજા છે. અને આપણે બધાએ, હું કહું તો પૃથ્વી પરના તમામ માણસોએ એવું ને એટલું તો જીવી જ લેવું જોઈએ કે જ્યારે આપણી સાદડી ગોઠવાય ને ત્યારે કોઈ આપણા વિશે કંઈ ખોટું ના બોલે કે કોઈ ઈર્ષા ના કરે. એવું ને એટલું સરસ તો જીવી જ લેવું જોઈએ. અને પેલું કહેવાય છે ને કે દેશ ગયા પરદેશ ગયા, શીખી લાવ્યા વાણી, વોટર કહેતા જીવ ગયો ને પલંગ નીચે પાણી. આજે આ સમજ નથી ને એટલે વ્યક્તિ દુખી છે. અહીંયા મને એક પંક્તિ યાદ આવે કે કદીક સીધું તો કદીક આડું, ચાલ્યા કરવાનું આ ગાડું. કદીક સીધું તો કદીક આડું, ચાલ્યા કરવાનું આ ગાડું. કર્મની ઘંટી દળતી રહેતી, થોડુંક ઝીણું તો થોડુંક જાડું. સપનાઓને રોકે ત્યાં તો ઈચ્છાઓનું આવતું ધાડું. સપનાઓને રોકે ત્યાં તો ઈચ્છાઓનું આવતું ધાડું. આંસુના તોરણો બાંધીને આંખો પૂછે કે સેલ્ફી પાડું. આ જીવન છે જ કંઈક આડવીતરું, થોડું દિલથી જીવી લો તો જ જીવન જીવવાની સાચી મજા છે. અંતે હું વિશ્વકર્મા એકેડમીનો ખૂબ આભાર માનું છું કે જેણે મને અહીંયા સુધી પહોંચવામાં ખૂબ મદદ કરી. Rakesh સર, ગોપાલ સર અને manish સર, આ ત્રણેય સરોનો પણ હું ખૂબ આભાર માનું છું કે rakesh સરે ઘણા બધા શસ્ત્રો શીખવ્યા, ગોપાલ સરે એન્કરિંગનો આખો પાર્ટ શીખવ્યો અને manish સરે ખાસ તો ડર કઈ રીતે દૂર કરવો એ શીખવ્યું કે મારા ઘરમાં મને રૂમમાં જવું હોય તો હું ભાઈને સાથે લઈને જતી અને અત્યારે ઘરેથી અહીંયા સુધી પણ હું એકલી આવું છું. Thank you so much. અસ્તુ, જય હિન્દ, જય ભારત.